નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો ને વીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. વાયદા બજારમાં તેજી આવતા જીરુ બજારમાં તેની અસર નોંધાઈ રહી છે. તેમજ વરિયાળીના ભાવમાં પણ આજે સુધારો દેખાઈ રહ્યો છે. અન્ય જણસીના ભાવમાં પણ આજે સામાન્ય તેજી નોંધાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસો બત્રીસથી બેતાલીસો ને વીસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી ચાર હજાર રૂપિયા, ઈસબગુલ અઢારસો અગિયારથી પચીસો રૂપિયા, રાયડો બારસો એકોતેરથી તેરસો ને પાંચ રૂપિયા, તલ સફેદ ચૌદસો ચાલીસથી પચીસો ને બેતાલીસ રૂપિયા, સુવા એક હજારથી ચૌદસો ને પચાસ રૂપિયા અને અજમો એક હજાર અગિયારથી છવ્વીસો ને વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.